મિત્રો, છોકરાઓની, દીકરાઓની, બોયઝ મેલની ફાઇલ આજે પ્રિન્ટિંગ પ્રેસ માટે આપી દેવામાં આવી છે. પ્રિન્ટિંગ પ્રેસવાળાએ ફાઇવ વર્કિંગ ડે, પાંચ દિવસ કહ્યા છે. અમારો પ્રયત્ન છે કે ત્રણ ચાર દિવસમાં વહેલામાં વહેલી તકે આવી શકે, છતાં બી સેફ સાઈડે બે દિવસ વધારે, સાત દિવસે ગણીને ચાલો. એટલે જે દીકરીવાળા છે, જેમને દીકર દીકરાઓની ફાઇલ મેળવવાની છે, એમણે જ્યાં સુધી મારી પાથની અંદર છોકરાઓની બુક આવી ન જાય અને હું મેસેજ કે વીડિયો ન બનાવું આ રીતે, ત્યાં સુધી દીકરીવાળાએ કોઈએ પણ ફોન મેસેજ લખવો નહીં, સરનામું મોકલવું નહીં. કન્ફ્યુઝન થાય છે અને અમારી તકલીફ ઊભી થાય છે. એટલે સ્પેશિયલ વીડિયો બનશે અને દીકરાઓની આવશે ત્યારે વહેંચણી ચાલુ થશે. શરૂઆતના બે ત્રણ દિવસ એન્ડ ટુ એન્ડ જે લોકો લેવા માગે એ લઈ જશે અને પછી આપને ઘરે બેઠા બેઠા કુરિયર દ્વારા મોકલી આપવામાં આવશે. તો આ રીતે દીકરીવાળાએ શાંતિ રાખવી. હાલ પ્રિન્ટિંગ પ્રેસમાં જતી રહી છે. સપોઝ ગયા પછી કાલે સવારે કોઈ દીકરાવાળાએ નોંધાવવું છે તો શું કરવામાં આવશે? તો મિત્રો, જે રીતે આપણે આ દીકરીની બુકલેટની અંદર આ રીતે પાછળથી પેજ એક્સ્ટ્રા જોઈન કરેલું, એ રીતે માનો કે કોઈ દીકરાવાળા કાલથી આવે છે તો એમનું રજિસ્ટ્રેશન લેવામાં આવશે. એક પેજ ઉપર બાર ટીકડી હોય છે, બાર ટીકડી ભેગી થશે. એટલે જે રીતે આ દીકરીઓની બુકલેટની અંદર એક પેજ અલગથી છાપીને આપવામાં આવતું હતું, એ રીતે એક્સ્ટ્રા પેજ ઉપર લઈ લેવામાં આવશે. હવે દીકરીઓની વાત કરી દઉં કે દીકરીઓની આપણે ટ્રાયલ બેઝ ઉપર પાંચસો બુક છપાવી હતી. કેવું રહે છે, શું રહે છે, કોઈ ફેરફાર આવે છે કે નહીં, તો કાલ સવારથી દીકરીઓની બુકનું કામકાજ ચાલુ કરવામાં આવશે. આથી દીકરીઓના કોઈના નવા હોય, બિલકુલ નવી એન્ટ્રી હોય, બીજું કે કોઈમાં આવી ન હોય, અગાઉ રજિસ્ટ્રેશન કર્યું આવી ના હોય, કોઈની અંદર ચેન્જીસ હોય, કોઈનું ડબલ આવ્યું હોય, કે માનો કે ડૉક્ટર મીરા પટેલ કે મીરા પટેલ છે, એની સગાઈ થઈ ગઈ છે, તો આ બુકલેટ છપાયા પછી જેની સગાઈ થઈ ગઈ છે, યુએસએ વાળા મીરા છે, તો જેની સગાઈ એક એનું ડિલીટ કરવાનું હોય, કેમ કે આપણે ટોટલ પાંચ હજાર બુક છપાવવાની છે, ટ્રાયલ બેઝ ઉપર પાંચસો છપાવી છે. તો મિત્રો, તો આપને જાણકારી ખાતર કહી દઉં કે હવે કાલથી દીકરીઓનું કામ ચાલુ કરવામાં આવશે. આથી રહી ગયું હોય, નવા હોય, ચેન્જીસ હોય એ મેસેજ મોકલવા. આ સાથે સાથે તમને કેટલાક જનરલ મેસેજ આપી દઉં કે વિદેશ જે રહે છે અહીંવાળા માટે બે ઓપ્શન છે. એન્ડ ટુ એન્ડ રૂબરૂ લઈ જઈ શકે છે અથવા કુરિયર કરી રહ્યા છીએ. મોટાભાગનાને કુરિયર એક બે દિવસમાં પહોંચી રહ્યું છે. વિદેશમાં પણ કુરિયર કરવાનું છે. એ વિદેશમાં જેણે હાલ આપણી પાસે દીકરીઓની બુકલેટ અવેલેબલ છે, દીકરાઓની આવે ત્યારે મેળવવું હોય તેમનું એડ્રેસ, એના પછી અમે કુરિયરવાળાને ચાર્જ પૂછીશું, સામે જણાવીશું, એટલે એમને વિદેશ પણ કુરિયર કરવામાં આવશે. અથવા ચંદ્રકાંતભાઈ પટેલ, સીકે પટેલે જવાબદારી લીધી છે કે યુએસએમાં એક જ જગ્યાએ અમે ત્યાં મોકલી દઈએ, એ ત્યાં કુરિયર કરશે. મતલબ કે વિદેશ જે બુક મેળવવા માગતા હોય તો એ જાણ કરી શકે છે. સાથે સાથે આપને કેટલીક વાતો જણાવી દઉં.
વિદેશ કુરિયર કરવાનો પણ પ્રયત્ન કરી રહ્યા છીએ. અમે કુરિયરવાળાને ચાર્જ પૂછી રહ્યા છીએ, જે તે વ્યક્તિને ઇન્ડિવિજ્યુઅલ જણાવવામાં આવશે. આથી તમારે ક્યાં મેળવવું છે એ પણ જણાવું. હમણાં મેં કહ્યું એ પ્રમાણે અમારી પણ કેટલીક તકલીફો છે. જ્યારે શરૂઆતમાં બુક બનાવવાનું નક્કી કર્યું, ગ્રુપની અંદર મેસેજ કર્યો, ત્યારે શરૂઆતમાં લગભગ દોઢ અઢી મહિના સુધી ફક્ત બાણું લોકોએ જ પૈસા ભરેલા હતા. અને જ્યારે એવું લખ્યું કે ભાઈ તમે ભલે પૈસા ભરો કે ના ભરો, તમારો બાયોડેટા છાપવામાં આવશે, ગૂગલ ફોર્મ તો ભરો, તો ત્રણ દિવસની અંદર ચાર હજાર આઠસો ને સિત્તેર રૂપિયા ચાર હજાર આઠસો ને સિત્તેર લોકોએ ગૂગલ ફોર્મ ભરી દીધું. એટલે અમારું બજેટથી માંડી અને ઓવર થઈ ગયું છે. એટલે એ અંગે આપને જણાવી દઉં કે શરૂઆતમાં અગિયારસો અગિયાર હતા, પછી સત્તરસો અગિયાર કરવામાં આવેલા. અગિયારસો અગિયાર હતા ત્યારે બસો ત્રણસો બાયોડેટાનું પ્લાનિંગ હતું, પરંતુ સત્તરસો અગિયાર કર્યા ત્યારે લગભગ છસો સાતસો બાયોડેટાનું પ્લાનિંગ હતું. હાલ જે દીકરીઓની બની એની અંદર અઢીથી ત્રણ હજાર બાયોડેટા છે, દીકરાઓમાં ત્રણથી ચાર હજાર છે. એટલે પહેલી ઓગસ્ટથી, કેમ કે મારે અમારે એક રૂપિયો કમાવો નથી, પરંતુ આજની તારીખમાં આપ નહીં માનો કે દીકરીઓની જે બુકલેટ છે એની અંદર બે લાખ તેતાલીસ હજાર શોર્ટફોલ છે, એટલે કે નુકસાન છે. પ્રિન્ટિંગ છપાવવું બહુ મહત્વનું નથી અને એ બહુ મોંઘું નથી, પણ એના પહેલાંની જે બાયોડેટા પિકઅપ કરવા લોકો એક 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 બાયોડેટાવાળા સાત સાત આઠ આઠ વખત ચેન્જીસ કરાવે છે, જ્ઞાતિથી માંડી, બર્થડેથી માંડી, ભાઈ બહેનથી માંડી. એટલે અમે પોતે કંટાળી ગયા છીએ, થાકી ગયા છીએ, વચ્ચે છોડવાનું નક્કી કર્યું હતું. અને અમે તો ઠીક છે, પણ પ્રિન્ટિંગ પ્રેસવાળા જુદા જુદા, હું તમને નામ જો ગણાવું કે બાર વ્યક્તિઓએ પકડેલું સાહેબ કે ચૂંથવાળું કામ છે, સીધું સરળ કામ લાવો, એટલે ચૂંથવાળું હેરાનગતિ વિચિત્ર કામ છે. બાર વ્યક્તિઓ જુદા જુદા છોડી દીધું છે, પરંતુ અફસોસ કે હું છોડી શકતો નહોતો. માંડ એક વ્યક્તિ પાસે છેલ્લે ઇવન અમે એટલા બધા થાકે, કોઈ પણ વ્યક્તિ જ્યારે થાકે હારે કંટાળે ને, એટલે ભલે એ અમે વિજ્ઞાનના માણસ છીએ છતાં છેવટે ભગવાનના શરણે જાય. તો મેં તો ઠીક છે, મા અમારા મેડમે અહીંયા એક માતાજીના દર્શન માને કોઈ બુક આવે ને તો અમે કંટાળ્યા, આ કાર્ય પૂરું પડે ને તો દર્શન કરવા એટલા કંટાળેલા છીએ. એટલે આની અંદર શોર્ટફોલ છે બે લાખ તેતાલીસ હજારનો. એ શોર્ટફોલ કવર કરવા કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિ આ રીતે ફૂલ પેજની અંદર આપવા માંગતું હોય, આ પેજમાં, ક્વાર્ટર પેજમાં, તો મોસ્ટ welcome છે. સાથે સાથે દરેકને હાર્ડ કોપી જ આપવાની છે, સોફ્ટ કોપી આપવાની નથી. પરંતુ ખાસ કેસની અંદર લવકુશ ચેરિટેબલ ટ્રસ્ટને કોઈ સ્પેસિફિક અને સ્પેશિયલ ડોનેશન આપે તો ખાસ કેસમાં ખાસ પદ્ધતિથી વિદેશની અંદર સોફ્ટ કોપી આપવી એવું નક્કી કરેલું છે. કઈ રીતે આપીએ જે તે વ્યક્તિને જાહેરમાં ઓપનલી આપવાની નથી.
અને હા, ફોન વિશે કહી દઉં મિત્રો, દોઢથી છ મારે ઓપરેશન હોય છે. પહેલું તો આ વોટ્સએપ પ્રક્રિયા છે. આખી પ્રક્રિયામાં ક્યાંય તમારે કનુભાઈને ફોન કરવાનો આવતું જ નથી. વોટ્સએપ મેસેજ કરો. જ્યારે હું મારું ઓર્થોપેડિકથી માંડી અન્ય કામ પૂરું થાય ત્યારે મારી ફ્રી થવું મોબાઈલ હાથમાં પકડું છું. પહેલા મેસેજથી છેલ્લા સુધી જોતો હોઉં છું. વ્યક્તિગત રિસ્પોન્ડ અને મેક્ઝિમમ રિસ્પોન્સ આપવાનો પ્રયત્ન કરતો હોઉં છું. આથી તમે એવો આગ્રહ રાખો કે મારો ફોન ઉપર ઉપાડવાનો જ ક્યાં છે, પહેલો તો તમારે કરવાનો જ નથી. ખાલી તમે મારી પરિસ્થિતિ સમજી લો. ચોરાસી ગ્રુપ છે, અત્યારે તો વધારે છે, પરંતુ જ્યારે મેં ગણાય ત્યારે ઇઠ્ઠોતેર હજાર આઠસો પચાસ લોકો જોડાયેલા હતા. એક વ્યક્તિ રોજ નહીં, ચાર દાડે નહીં, અઠવાડિયે નહીં, મહિને નહીં, બાર મહિને એક વ્યક્તિ એક ફોન કરે તો રોજના અઢીસો ફોન થાય. ઇઠ્ઠોતેર હજાર આઠસો પચાસ ભાગ્યા ત્રણસો પાસઠ કરો તો ફોન ઉપાડતા ફોન ક્યાં કરવાની જરૂર છે? તમારે મેસેજ કરીને છોડી દેવાનો. એક મેસેજ વારંવાર કરવો નહીં, એટલે ફોન કરવા નહીં. અને છતાં બી દોઢથી છ તો ભૂલથી પણ ના કરવા મિત્રો. એટલે અને બીજું, આ બુકની અંદર તમે નહીં માનો કે આ બુકની અંદર ટોટલ જેટલા બાયોડેટા છે ને એમાંથી દસ ટકા લોકો જ પૈસા ભરેલા છે અને જે રંગીન છે એમાંથી વીસ ટકા લોકોએ ભરેલા છે. એટલે જે નવી હવે દીકરીઓનું કામ હાથમાં લઈ રહ્યા છીએ એમાં એક નમ્ર વિનંતી છે કે જેમણે પૈસા ન ભર્યા હોય એ ભરવા માટે નમ્ર વિનંતી છે. સાથે સાથે હું કેટલીક કામની સિસ્ટમ સમજાવી દઉં. અમારી અલગ સિસ્ટમ, અમારી પદ્ધતિ હોય. માનો કે જ્યારે દીકરાનું ચાલતું હતું તો મારી પાસે તમારા નંબર છે એટલે હું દીકરાના જ મેસેજો રીડ કરું, દીકરીઓના આડું જ નહીં. કેમ કે જો હું રીડ કરું, હું એને એટેન્ડ કરું તો રીડ થઈ જાય, પરંતુ મારે આગળ સૂચના પાસ કરવી પડે. હું એકલા મેસેજ જોવુંથી નિસ્બત નથી. એ કામ જે તે વ્યક્તિને, કોમ્પ્યુટરવાળાને, ગ્રાફિક્સવાળાને, કમ્પાઉન્ડ અમારા સ્ટાફને, એથી માંડી અને પ્રિન્ટિંગ પ્રેસવાળા, હું મેં તમારો મેસેજ એટેન્ડ કર્યો અથવા કુરિયર આગળ હું મેસેજ ના પાસ કરું તો કોઈ મતલબ નથી. એટલે જ્યારે જેનું કામ, માનો કે દીકરાઓનું અત્યાર સુધી ચાલતું હતું તો અમે દીકરાઓના જ મેસેજ એટેન્ડ કરતા હતા, દીકરીઓના કરતા. હવે તમને એમ થાય કે સાહેબ મેસેજ નથી જોતા. તમે લોકો એક એક મેસેજ દરેક ગ્રુપોમાં સાત સાત વાર, પાછા reminder number one, reminder two. એટલે તમે હવે મારે તો શું કહેવાનું, હું તો કે તમારો નોકર નથી, એક આ સામાજિક સેવા ચલાવીએ છીએ. પાછા મને ઓછું સ્ટાફને કરે, એટલે એક વખતે મેસેજ કરીને છોડી દેવી, રાહ જોવી. મિત્રો, ફોનનું કીધું, ફોન ઇમરજન્સી સિવાય કરવો નહીં. દોઢથી છ કરવો, દોઢથી છ ભૂલથી પણ ન કરવો. અને ફોન કરવાનું આવતું નથી, મેસેજ કરવો, થોડી રાહ જોવી, ધીરજ રાખવી. મેસેજો રીડ કરવાની અમારી પણ સિસ્ટમ છે, અમારી પદ્ધતિ છે. રોજના બાવીસ બાવીસ હજાર મેસેજ આવે છે. હાર્ડ કોપીનું કીધું, સોફ્ટ કોપીની વાત કરી છે, શોર્ટ ફોનની વાત કરી છે મિત્રો. એટલે શોર્ટમાં દીકરાઓના જે રહી ગયા હોય એ મોકલી શકે છે અને દીકરીઓમાં નવા નવી એન્ટ્રી, જૂનામાં રહી ગયું હોય, ચેન્જીસ હોય, એ કાલ સવારથી આપ મોકલવાનું ચાલી કરી ચાલુ કરી શકો છો. દીકરાઓની બુક આવશે ત્યારે સ્પેશિયલ વીડિયો બનશે અને વહેંચણી કરવાનું ચાલુ કરવામાં આવશે. Thank you.
મિત્રો, અગાઉ દીકરીઓની બુકલેટ આવી ગઈ હતી, જેનું વિતરણ ચાલુ છે. હવે દીકરાઓની બુકલેટ આવી ગઈ છે, છોકરાઓની મેલ બોયઝની બુકલેટ આવી ગઈ છે, એટલે એનું શરૂઆતના ચારથી પાંચ દિવસ હેન્ડ ટુ હેન્ડ વિતરણ ચાલુ કરેલું છે. અત્યારે સાંજે આવી છે, આજથી હેન્ડ ટુ હેન્ડ વિતરણ ચાલુ કર્યું છે. એટલે કે જે લોકોને રૂબરૂ આવવાનું, લઈ જવાનું શક્ય હોય એ રૂબરૂ આવીને લઈ જઈ શકે છે. શરૂઆતના ચારથી પાંચ દિવસ એટલે કે ઓલમોસ્ટ સોમવાર સુધી હેન્ડ ટુ હેન્ડ વિતરણ ચાલશે. એના પછી જેને આવવાનું શક્ય ન હોય એમણે અમને એડ્રેસ લખીને મોકલવાનું અને કુરિયર કરવાનું ચાલુ કરવામાં આવશે. એટલે મિત્રો, જે વ્યક્તિઓને બિલકુલ આવવાનું શક્ય જ નથી, પોસિબિલિટી જ નથી, એ અત્યારે એડ્રેસ મોકલી શકે છે. એ એડ્રેસ અમે પિકઅપ કરીશું. સો એક ભેગા થાય એમ એમ અમે કુરિયર કરતા હોઈએ છીએ. અગાઉ જે આપણે અગિયારસો અગિયાર રૂપિયા નક્કી કરેલા ત્યારે આટલી પતલી બુકલેટ હતી અને અડત્રીસ પેજ હતા, આટલી પતલી બનાવવાનું હતું. એના પછી તમે સમજી શકો છો, આ દીકરીઓની ફિમેલની ગર્લ્સની બુક છે. ઓલમોસ્ટ એનાથી ડબલ સાઇઝની બોયઝની બુક બની છે. મેં અગાઉ વિડીયોમાં કહ્યું પ્રમાણે પ્રિન્ટિંગનો તો બહુ વધારે ખર્ચો હોતો નથી. બાયોડેટા પિકઅપ કરવા, ચેન્જીસ કરવા ને બધું ઘણો બધો ખર્ચો હોય છે. પહેલી ઓગસ્ટથી પચીસો અગિયાર રૂપિયા નક્કી કરેલા છે. જેણે જે ટાઈમે માનો કે સત્તરસો અગિયાર નક્કી કરેલા અને એણે એ ટાઈમે સત્તરસો અગિયાર ભરી દીધા છે તો એમને બુક આપી દેવામાં આવશે. જેમણે વચ્ચેના પિરિયડની અંદર જુલાઈ મહિનાની આજુબાજુ સત્તરસો અગિયાર ભર્યા છે, ઉપર ભરવાના નથી. જેમણે સ્ટાર્ટિંગની અંદર અગિયારસો અગિયાર ભર્યા છે એમણે ઉપરના ચૌદસો ભરવાના છે. એકદમ સ્ટાર્ટિંગમાં ઘણા લોકો એવા હશે કે જૂની બુકલેટ મેળવવા માટે છસો ભર્યા છે, પાંચસો બુકના સો કુરિયરના, અને નવીના અગિયારસો અગિયાર. એટલે યાદ રાખો, એ છસો તો જૂની બુકલેટની અંદર જ ગણાય, ભલે તમે ટોટલ સત્તરસો અગિયાર પણ નવામાં અગિયારસો અગિયાર, એટલે એમને ચૌદસો ભરવાના રહેશે. ગેરસમજ ના કરશો, જાણી જોઈને કેઓસ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના કરશો. બધા રૂલ્સ રેગ્યુલેશન નક્કી છે. અગાઉ વીડિયો કહ્યું પ્રમાણે અમારે એક રૂપિયો પણ ઘરે લઈ જવો નથી. દીકરીઓની બુકલેટની અંદર બે લાખ તેતાલીસ હજાર શોર્ટફોલ છે આજની તારીખની અંદર. અને આ છોકરાઓનો તો હજી હિસાબ કરીશું અથવા પ્રિન્ટિંગ પ્રેસવાળાને મળીશું ત્યારે આંકડો બહાર આવશે. એટલે કહેવાનો મતલબ શું છે, કે હાલ જે ફ્રેશ ભરે છે એમને પચીસો અગિયાર ભરવાના છે. જેણે અગાઉ નથી ભર્યા એમણે ઉપરના ભરી એન્ડ ટુ એન્ડ લઈ જઈ શકો છો અથવા કુરિયર કરવાનું ચાલુ કરવામાં આવશે. હવે આપને જણાવી દઉં કે અમે બંને બુકો ટ્રાયલ બેઝ ઉપર દીકરીઓની ત્રણસો પચાસ અને દીકરાઓની પણ ત્રણસો પચાસ ટ્રાયલ બેઝ ઉપર છપાવી છે. દીકરીઓની પાંચ હજાર છાપવાની છે, દીકરાઓની પાંચ હજાર છાપવાની છે. એટલે હવે હાલ આપે જો અગાઉનો મેસેજને વીડિયો જોયો હોય તો દીકરીઓની, છોકરીઓ ફિમેલનું આપણે ચેન્જીસ કરવાના, નવા લેવાના ચાલુ છે. એ જીરોથી નવેસરથી સિસ્ટમેટિક ઓર્ગેનાઇઝ વેની અંદર ઘણા લોકો વારંવાર મેસેજ કરતા હતા, ફોન કરતા હતા. સાદી ભાષામાં કહીએ તો ખાઈ પીને મારી પાછળ પડી ગયા હતા. સારી સાપી છે, ઘણી સારી સાપી છે, પરંતુ તમે જોશો ને તો ફિમેલ કરતાં મેલની તમને બહુ વધારે એક્સલન્ટ લાગશે. ડે ટુ ડે તારીખ પ્રમાણે, રેલ પ્રમાણે ગોઠવ્યું છે. એટલે કહેવાનો મતલબ એ છે કે હાલ દીકરીઓની નવી બની રહી છે. જેમણે બિલકુલ ના નોંધાવ્યું હોય એ નોંધાવી દે, જેમને ચેન્જીસ હોય એ મોકલી દે, જેણે અગાઉ પૈસા ભર્યા હોય પણ ના આવ્યું હોય. એટલે હાલ દીકરીઓની બની રહી છે. હવે હાલ છોકરાઓની આપણી પાસે ટ્રાયલ બેઝ ઉપર થોડી બુકો આવી ગઈ છે. હવે માનો કે બુક આવી ગઈ છે અને કાલે સવારે કોઈને નોંધાવવું છે તો શું કરીએ? એ નોંધાઈ શકે છે, છોકરાઓની વાત છે. દીકરીઓની તો નવેસરથી જેટલી જૂની હતી ઓલમોસ્ટ બધી વિતરણ થઈ ચૂક્યું છે. અમારી પાસે માંડ પાંચ કે દસ વધી છે. પરંતુ દીકરાઓની આવી તો એમાં કોઈને નવું લેવું છે તો અમે શું કરશું કે એનો લઈ લઈશું અને એની અલગ કોપી કાઢી અને બુકની અંદર એક્સ્ટ્રા પેજ તરીકે આપીએ છીએ. એટલે ન નોંધાવ્યું હોય એ પણ નોંધાવી દે. કોઈ પણ કારણસર કેટલાક મેરેજ બ્યુરોવાળા આપણા ગ્રુપની અંદર ઘૂસી ગયા છે, ફોન કરે છે. તમારે એક જ વાક્ય કહેવાનું કે અમારે પૈસા ભરવા નથી. જે રીતે ડૉક્ટર કનુભાઈના ફ્રી ગ્રુપો છે, ગ્રુપમાં જોડવાનું, બાયોડેટા મૂકવાનો, સંપર્ક કરવાનો, એવું તમે કરતા હોય તમે તૈયાર છીએ. પૈસા ચૂકવવા કે નહીં તમારો વિષય છે. પરંતુ હવે અમારો એવો વિચાર છે કે કેટલાક લોકો શરમ, સંકોચ, ઈગો કે અન્ય કારણસર, વાક્યો સાંભળજો, શરમ, સંકોચ, ઈગો અથવા એમ કે વારંવાર મૂક્યા તો કેટલાક જૂના લોકો બાયોડેટા પોસ્ટ કરતા નથી. એટલે ધીમે ધીમે અમે એ સિસ્ટમ તરફ જઈ રહ્યા છીએ કે જેટલા લોકો ગ્રુપોમાં જોડાયા છે દરેકે દરેકે નામ નોંધાવી જ દેવાનું, દરેકે દરેકનું બુકની અંદર નામ આવી જ જવું જોઈએ. બાકીના લોકોને એવું પણ વિચાર છે કે ગ્રુપમાં ના રાખો, કેમ કે મેરેજ બ્યુરોવાળાને કાઢવાનો આ એકમાત્ર રસ્તો છે. એટલે બધા લોકોએ નામ નોંધાવી દેવાનું, પૈસા ભરી દેવાના અને તમે જે પોસ્ટ કરો છો એની જગ્યાએ અમે પોતે અઠવાડિયે કે પંદર દિવસે શનિ કે રવિવારે અહીંયા સંસ્થા તરફથી જ, લવકુશ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી જ એકાદ દીકરી રાખી, છોકરી રાખી અને એ જ પોસ્ટ કરશે. એટલે ધીમે ધીમે જેણે પૈસા નહીં ભર્યા હોય એ ગ્રુપમાં નહીં રહી શકે એવું સિસ્ટમ અપનાવવા જઈ રહ્યા છીએ. તો તાત્કાલિક નામ નોંધાવી દેવું અને ભરી દેવા. Thank you.